મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ, બેતાલીસ હોર્સ પાવર, આખે આખું ઓરિજિનલ કંપની કલરમાં, ક્યાંય કલરનો ડાઘ નહીં. ચારે ચાર ટાયર, આગળના ટાયર નવા બીકેટીના, પાછળના કંપનીના ટાયર પહેલી વખત રિમોટ થયા છે. બે હજાર અગિયાર બારનું મોડલ છે, કંપનીના માર્કા મારેલા છે, તેરના ટાયર છે. વન ઓનર, જીજે ચૌદ, અમરેલીનું પાર્સિંગ. હળો બળો કાંઈ નહીં, એકદમ ચોખ્ખું પરફેક્ટ ખેડૂનું છે. જીજે ચૌદ, આખું ઓરિજિનલ, ક્યાંય ડાઘ નહીં. કંપનીના સ્ટીકર, અંદર બેટરી નવી હાવ, તેરના ટાયર આવે. એપોલો કંપનીના ટાયર છે પાછળના. છત્રી છાંયો પેટી લાગેલી પાછળ. જેટલા વખાણ કરો એટલા ઓછા, ફૂલ જવાબદારીવાળું છે. ગેર ઠાઠાની બધી જવાબદારી. બેતાલીસ એચપીનું આવે પણ આમ એકદમ પરફેક્ટ ટ્રેક્ટર આવે. એન્જિનની ફૂલ જવાબદારી, હજી ધોયું નથી મેં, સીધું આવ્યું છે, સીધા ફોટા પાડ્યા છે. ક્યાંય ડાઘ ડાઘ વગરનું છે, એન્જિનની ફૂલ જવાબદારી. સેજે વરાળ નહીં, માઇનોરે ઓઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. હેવી લીપ આવે, ફળાફળો ગેર આવે, બધું કંપનીનું જ. પંખામાં ક્યાંય હળો નહીં, ચોખ્ખું. અમારે જીજે ચૌદમાં ક્યાંય હળો ન આવે. પેટી બેટી બધી લાગેલી છે. વન ઓનર છે. હાઇડ્રોલિક એક નંબર, હાઇડ્રોલિક એક નંબર, કંપનીના સ્ટીકર, એકદમ ચોખ્ખું, ક્યાંય ડાઘ નહીં. હજી બહુ જાજુ હાલેલું નથી, ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે, આટલું હાલેલું છે.